રાજકોટમાં આવેલા ગોંડલ બસ સ્ટેન્ડ સામે આવેલ એપીએમસી ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનું આગમન થયું છે. ખેડૂતોની ગીરની કેસર કેરીના 10 કિલોના 100 બોક્સની આવક થવા પામી હતી. ગોંડલ એપીએમસી ફ્રૂટ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની હરાજી કરવામાં આવી છે, જેમાં હરાજીમાં 10 કિલોના એક બોક્સનો ઊંચો ભાવ 3500 તથા નીચો ભાવ રૂપિયા 2500 બોલાવ્યો હતો. ઉનાળાની સિઝનની કેસર કેરીની પ્રથમ આવક થવા પામી હતી. સ્વાદના શોખીનો કેસર કેરીની તગડી કિંમત ચૂકવી ખરીદી કરી રહ્યા છે. ગોંડલ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં ઉનાળાની સિઝન દરમિયાન કંટાળા, તલાલા, ગીર ગઢડાનું જસાધાર, બાબરિયા સહિતના પંથકમાંથી ખેડૂતો કેસર કેરી વેચવા માટે અહીં આવતા હોય છે. ગોંડલ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડ કેસર કેરીનું હબ ગણવામાં આવે છે, જેનું મુખ્ય કારણ એ પણ છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી વેપારીઓ અહીં ખરીદી કરવા આવતા હોય છે. ત્યારે આ વર્ષે પણ આગામી દિવસોમાં કેસર કેરીની આવકમાં વધારો થશે. આ વર્ષે બજારમાં કેસર કેરીનું આગમન ગત વર્ષ કરતાં 15 દિવસ વહેલી આવક થઈ હતી. હરાજીમાં કેસર કેરીના 10 કિલો બોક્સના ભાવ રૂપિયા 3500 ઊંચો ભાવ બોલાતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ હતી. જ્યારે હાલમાં હાફૂસ કેરીની પણ આવક થઈ છે. આ આવકમાં ઉનાળાના પ્રારંભ સાથે જ માર્કેટ યાર્ડમાં કેસર કેરી અને રત્નાગીરીની હાફૂસ કેરીનું આગમન થયું છે. યાર્ડમાં કેસર કેરીના 100 બોક્સની આવક સાથે કેરીની સિઝનનો પ્રારંભ થયો છે. ત્યારે રત્નાગીરી હાફૂસ કેરી 200થી 250 બોક્સની આવક નોંધાઈ છે. 2-3 દિવસથી યાર્ડમાં રત્નાગીરીની હાફૂસ કેરીની આવક સાથે હરાજીમાં રત્નાગીરી કેરીના 12 કિલોના બોક્સનો ભાવ રૂપિયા 2000થી 6000 બોલાયો છે. માર્કેટ યાર્ડમાં આ વર્ષે કેસર કેરીનું 15 દિવસ વહેલું આગમન જોવા મળ્યું છે. ઉનાળાના પ્રારંભ સાથે જ ફળ અને શાકભાજી માર્કેટ યાર્ડમાં કેરીનું આગમન થયું છે. ત્યારે સૌરાષ્ટ્રમાં કેરીનું પીઠું ગણાતા માર્કેટ યાર્ડમાં આગામી સપ્તાહથી જ કેરીની આવકમાં વધારો જોવા મળશે.
આજ રોજ માર્કેટ યાર્ડમાં કેસર તથા હાપુસ કેરીની આવક થયેલ છે. સારી કેસર 250 રૂપિયાથી 350 લગીની કિલો વેચાણી છે. ભાવ પણ સારા મળે છે, ખેડૂતો પણ ખુશ થયેલ છે. અને આજે માર્કેટ યાર્ડમાં રત્નાગીરી હાપુસની પણ સારી આવક થયેલ છે. એ 2000 રૂપિયાની પેટીથી માંડી અને 6000 રૂપિયા લગીની પેટી વેચાણી છે.
મારે ત્યાં રત્નાગીરીની કેરીની આવક આજે વધારે થઈ છે. 200થી 250 બોક્સની આવક નોંધવામાં આવી છે. તેનો ભાવ ગગડીને 2000 રૂપિયાથી લઈ 3500 રૂપિયા સુધી નોંધાયો છે. તેમાં મિનિસ્ટર, ડીઆરટી, SNS બધા તેવા સારા માર્કા આવકમાં થયા છે. રત્નાગીરીમાં માલ વધારે હોવાથી આ ગુજરાતમાં આ સાઈડ વધારે આવક થવા પામી છે.
સૌરાષ્ટ્રમાં મોખરે ગણાતું માર્કેટિંગ યાર્ડ એટલે ગોંડલ. આજથી કેસર કેરીનો પ્રારંભ ચાલુ થઈ ગયો છે. રેગ્યુલર હરાજી કરવામાં આવશે. આશરે 100 બોક્સની આવક આજે થઈ છે.
કેરીનો ભાવ શું બોલો?
કેરીનો ભાવ આજે 2500થી 3500 રૂપિયા સુધી બોલાયો છે. કેરીની આવક વધુમાં વધુ સારી રહેશે.
Ashish Patadiya, Divyang News, Gondal.